કોર્પોરેશનના અધિકારીઓ ફરી વિવાદમાં આવ્યા છે. સુરત ખાતે રહેતા સાદરીવાલા એન્ડ સન્સના સંચાલકે આક્ષેપો કર્યા છે કે વાલ્મીકી સમાજ દ્વારા ચાલતી મંડળીઓ પાસે જીએસટી નંબર છે કે કેમ તે જોયા વગર કામો અપાઈ રહ્યા છે. સરકારના નિયમ મુજબ મંડળીઓ જાતે ઉત્પાદન કરતી હોય તો જ કોર્પોરેશન કામો આપી શકે છે. કેટલાક બિલોમાં તો જીએસટી અને એચએસએન નંબરનો ઉલ્લેખ હોતો નથી. શાંતિ સેનેટરી માર્ટ દ્વારા જીએસટી નંબર બંધ હોવા છતાં કોર્પોરેશનમાં ધંધો કરી પેમેન્ટ મેળવી રહ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત સાદરીવાલાએ ઓડિટ શાખા સામે સવાલો ઉઠાવ્યા હતા. કોર્પોરેશનના ચીફ એકાઉન્ટન્ટે સમગ્ર મામલે તપાસ ચાલી રહી હોવાનું જણાવ્યું હતું. તેમણે કહ્યું કે ઝોન કક્ષાએથી ખરીદી થતી હોય છે. બિલ પેમેન્ટ ઝોનમાંથી તમામ માહિતી મેળવવામાં આવશે. સરકારની સૂચના મુજબ વાલ્મીકી સમાજ દ્વારા ચાલતી મંડળીઓને રોજગારી મળી રહે તે હેતુથી જો મંડળીઓ સેનેટરીને લગતા સાધનો ઉત્પાદન કરતી હોય તો મંડળીઓ પાસેથી વગર ટેન્ડર માલ સામાન ખરીદ કરી શકવાની છૂટ આપી હતી. પરંતુ છેલ્લા કેટલાક વખતથી કોર્પોરેશનમાં કામ કરતી વિવિધ વાલ્મીકી સમાજની મંડળીઓ દ્વારા ઝોન કક્ષાએથી માંગ્યા મુજબનો માલ સામાન આપવામાં આવે છે, પરંતુ બિલોમાં લોલમલોલ ચાલતી હોવાની ફરિયાદો ઉઠી હતી. કોર્પોરેશનના અધિકારીઓ જ્યારે બિલો આવે ત્યારે તેના પર જરૂરી મુજબનો જીએસટી તેમજ એચએસએન કોડ નંબર હોવો જોઈએ તે પણ જોતા નથી અને બિલો પાસ થઈ જતા હોવાના પણ આક્ષેપો થયા હતા. સમગ્ર મામલે સુરત ખાતે રહેતા અને સેનેટરીનો માલ સામાન સપ્લાય કરતા ઇજારાદાર સાદરીવાલા એન્ડ સન્સ દ્વારા સમગ્ર મામલો કોર્પોરેશનમાં ઉજાગર કરવામાં આવ્યો હતો. મ્યુનિસિપલ કમિશનરથી લઈ તમામ કક્ષાએ તદુપરાંત જીએસટી વિભાગમાં લેખિતમાં રજૂ કરવામાં આવી હતી. સાદરીવાલા આક્ષેપ કર્યા હતા કે ઓડિટ શાખાના અધિકારી આ બાબતે જરૂરી ધ્યાન આપવું જોઈએ, પરંતુ પૂરતું ધ્યાન આપ્યું નથી. સમગ્ર મામલો પ્રકાશમાં આવતા જ અધિકારીઓ પણ એક્શનમાં આવ્યા હતા અને એકાદ બે દિવસમાં જ ઝોનના તમામ જવાબદાર અધિકારીઓ સાથે બેઠક કરી પ્રશ્નોનું નિરાકરણ લાવશે તેવું જણાવ્યું હતું.
હું સુરતથી આવું છું. મારું નામ ધર્મેશ રમેશચંદ્ર સાદરીવાલા છે. સાદરીવાલા સન્સના નામથી હું વડોદરા મહાનગરપાલિકાના સેન્ટ્રલ સ્ટોરમાં પંખા ઝાડુનું ટેન્ડર ભરું છું અને સપ્લાય કરું છું.
શું થયું છે પરિસ્થિતિ આજે? કમિશનર રજૂઆત કરી.
પરિસ્થિતિ એવી છે કે વાલ્મીકી સમાજની જે મંડળીઓ છે, જેઓ વગર ટેન્ડરે કામ મેળવે છે કોર્પોરેશનમાં, પણ સરકારી રાજ્ય સરકારના પરિપત્ર મુજબ તેઓને કોઈપણ સંજોગોમાં વીસ ટકાનો ભાવ વધારો આપી શકાય એવું નથી, કારણ કે રાજ્ય સરકારના પરિપત્રમાં એઓને વગર ટેન્ડરે ફક્ત કામ આપવાનું જ આવડેલું છે કે કામ જ આપવાનું છે, પણ તેમાં પણ તેઓ ઉત્પાદક હોય તો જ તેઓને કામ મળે. તેમ છતાં પણ વડોદરા મહાનગર સેવા સદનમાંથી તેઓને કામ મળે છે, તેનો આપને કોઈ વાંધો નથી, પરંતુ તેઓ જે બિલ રજૂ કરે છે, જીએસટી નંબર નથી, એચએસએન કોડ નથી લખતા, બિલમાં તેઓ કઈ સ્કીમ હેઠળ જીએસટીના કઈ સ્કીમ હેઠળ રજીસ્ટર થયા છે તે પણ સ્પષ્ટપણે બતાવતા નથી, કારણ કે રેગ્યુલર સ્કીમમાં હોય તો બિલ તેઓએ ટેક્સ ઇન્વોઇસ આપવું પડે અને કમ્પોઝિશન સ્કીમ હોય તો તેઓએ બિલ ઓફ સપ્લાય આપવું પડે, પણ તેઓ કશું એવું કરતા નથી. અને અમુક મંદિર એવી છે જેમાં એક શાંતિ સેનેટરી માર્ટ છે, જેઓએ ઓગણીસ પાંચ બે હજાર ઓગણીસના રોજ જીએસટી નંબર બંધ કરેલ છે, પણ તેઓ આજ દિન સુધી કોર્પોરેશનમાં ધંધો કરે છે અને તેઓ પેમેન્ટ મેળવે છે. તો વડોદરા મહાનગર સેવા સદનના ઓડિટરો, વોર્ડ ઓફિસરો અને એએમસી અને ચીફ ઓડિટર સાહેબને અમે આ બધી વાતની રજૂઆત કરી તો બધા એકબીજાની પર દોરે છે. વોર્ડ ઓફિસર એમ કહે છે કે ભાઈ, અમારે આ બધું જોવાનું નથી, એ ઓડિટવાળાએ જોયું છે. ઓડિટરવાળા એમ કહે છે કે ભાઈ, એકાઉન્ટમાંથી પેમેન્ટ થાય છે, એકાઉન્ટવાળાએ જોવાનું છે. એકચ્યુઅલી આ વસ્તુ બિલ ચેક કેવી રીતે કરવાનું એ ઓડિટ વિભાગનો જ પ્રશ્ન છે, નહીં કે એકાઉન્ટનો. એકાઉન્ટવાળા ફક્ત પેમેન્ટ કરી શકે, ઓડિટ ક્લિયર થાય પછી જ પેમેન્ટ થાય. પણ ઓડિટરો કોઈ કબૂલ કરવા તૈયાર નથી. એ તો કે અમારે આ બધું જોવાનું આવતું જ નથી, કારણ કે ઓડિટર એટલે નેક્સ્ટ ટુ સીએ કહેવાય. પણ તેઓ આ બાબતમાં બિલકુલ હાથ ઊંચા કરીને વાત કરે છે, અમારી કોઈ જવાબદારી આવતી નથી એમ કહે છે. જે માટે મેં સ્થાયી સમિતિ અધ્યક્ષ શીતલબેનને, પછી કમિશનર સાહેબને, ત્યાર પછી નાણામંત્રી કનુભાઈ રાજ્ય સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલને, મુખ્યમંત્રી સાહેબને મેં આ બધા ફેક્સ કર્યા છે. અને વડોદરા મહાનગરના કલેક્ટ કોર્પોરેશનના કલેક્ટર સાહેબ, તેઓને પણ મેં મારી નકલ સોંપી છે કે જે આ બાબત પાણે સ્પષ્ટપણે નિકાલ આવે.
શું કહે છે કમિશનર? શું કહે છે આ રજૂઆત?
કમિશનર સાહેબે મને એવું કીધું કે અમે આ બાબતની તપાસ કરાવીશું.
તમને વિશ્વાસ છે તપાસ થશે?
હવે એ તો આગળ આવતા આવતા દિવસોમાં જોવામાં મળશે કે આ બધી મંદિરોનું શું થાય છે. અને ઓલરેડી અમે જીએસટી કમિશનર સાહેબને પણ આ બાબતની સ્પષ્ટતા કરેલી છે કે સાહેબ, આવી રીતે કોર્પોરેશનમાં ધંધો કરે છે અને જીએસટી નંબર નથી અને તેઓ પેમેન્ટ લે છે અને જીએસટી વસૂલે પણ છે, પણ એ જીએસટી ક્યાં ભરે છે કોઈ જગ્યાએ ક્લિયર થતું નથી.
આમાં એવું હોય છે કે વીસ લાખથી ઉપરનું ટર્નઓવર હોય તો જીએસટી લેવાનું.
વીસની ચાલીસ લાખ રૂપિયાની અંદર ચાલીસ લાખ સુધી જીએસટી નંબરની જરૂર નથી, પરંતુ ગવર્મેન્ટ નિયમ મુજબ એવું કહેવામાં આવેલું છે કે જીએસટી તમે ગવર્મેન્ટમાં ધંધો કરતા હોય કે ટેક્સેબલ ધંધો કરતા હોય એટલે જીએસટી નંબર કમ્પલસરી લેવો જ પડે.
આપે મને આ વસ્તુ ચાર પાંચ દિવસ પહેલાં ધ્યાને લાવી હતી ને એકાદ અરજદાર ભાઈ બી આવ્યા હતા. હવે આ બધી નાની નાની મંડળીઓ હોય છે અને મંડળીઓ પાસેથી જે તે ઝોન દ્વારા ડાયરેક્ટ આ મટીરિયલની ખરીદી કરવામાં આવે છે. વડોદરા મહાનગરપાલિકામાં જે પેમેન્ટની ડિસેન્ટ્રલાઇઝેશન સિસ્ટમ છે એ મુજબ આ સદર કામ જે ખરીદી થાય એનું ચૂકવણું ઝોન લેવલે થાય છે. આપના ધ્યાન દોર્યા પછી અમે ઝોનવાળા પાસેથી માહિતી લઈને જે હકીકતલક્ષી જે કંઈ હશે આપને જાણ કરીશું.